નું adsense નું જે પિન વેરિફિકેશન હોય ને, એ મારા એડ્રેસ ઉપર અત્યારે હાલ જ હજી આવ્યું છે Google નું adsense Pin આ વુમન ડે ઉપર.
congratulations, Congratulation.
Thank you, thank you.
આજ વુમન્સ ડે દિવસે તમારે ગિફ્ટ આવી ગયું, આજે કહેવાય.
તમે તમારા હાથે છે ને અને ખોલો, જો ઓપન કરવામાં છે ને આમાં.
ઓપન
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મારા શાળા હું કેમ પાડીશો?
રોજ આનું સાંભળું છું ને એટલે
એટલે શાળા પડવાના.
મને મન થયું તમને ખીજવું થોડાક.
બોલો, આપણને ખીજવે, હું એને ખીજવું, એ મને ખીજવે. હવે મારો વારો છે, હવે હું તને ખીજવી.
હું જય માતાજી, જય મોગલમાં.
જય માતાજી.
કાંઈ મારે ખીજવું નથી. હાલો હવે કામ કામ કરવું
હું હાલો હવે એમ ક્યાંથી જવા દેતો હોય છે? હજી હું મારે ખીજવાનું બાકી રહી ગયું છે, હું પછી ખીજવી. ઇન્દુબા, જય માતાજી.
પણ હાટું વળવામાં ધ્યાન રાખજો. પછી ઓલા ઈસરદાસજી ને દેવલાએ હામ હામ કરી વીસી કરડાયો તો એવું ન કરતો.
વીસી કવડાવ્યો તો વીસી થોડો કવડાવ્યો અને આ ખમી હગે એમ નથી વીસી.
હા, પણ એવું હાટું ન વાળતો, ધ્યાન રાખજો.
એક દી મને સપનું આવ્યું હતું, મને વીસી સપનામાં આવ્યો હતો.
લઈ લ્યો, લ્યો. તમે ભૂલી જાઓ છો ઇન્દુબા.
ના, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
વાહ વાહ, પેલા આશીર્વાદ આપી દ્યો
આ ખમા તને માં મોગલ.
બસ. અને યુગભાઈ છે ને ભાઈ, જો અહીં રમકડે રમે છે. અને
એનો ફોન ક્યાંક ખોવાઈ ગયો છે, જડતો નથી એમ.
બાબાના પપ્પાનો ફોન
ના, એ કે તારા પપ્પા, તારા એને તારા પપ્પા છે ને એના ખિસ્સામાં એને નાખ્યો હતો ને કાલ રમવા ગયો હતો એટલે કે દુકાને ભૂલી ગયો હતો ભલે.
હા ભૂલી ગયો છે ભાઈ. એક હાથ ખોટનો ફોન છે એનો. અને ફૈબાની અપડેટ લઈને તો ફૈબા જો હુતા છે અત્યારે, ભલે હુતા હું સારું છે ને
હા, સારું છે.
તો વાંધો નહીં. પપ્પા આજ બગસરા ગયા છે ફૈબાની દવા લેવા, પૂરી થઈ ગઈ હતી એટલે કે હું દવા લઈ આવું, એવું લાગશે તો હજી એકવાર બતાવી આવશું ડૉક્ટરને, અને કાં પછી ક્યાંક બીજે જાઉં, પણ સારું કરી દેવાનું થાય છે. બરોબર ને મમ્મી?
હા, હાજા કરીને પછી જ મોકલવા છે. એને તો ઘરે જીવ છે, પણ એમને એમ નથી જવા દેવા, હાજા કરીને પછી જ મોકલવા
હા,
ગોતી દઉં.
છે.
હાજા થઈ જાય ને પછી જાય તો વાંધો નહીં. અને મેડમજી, આજ શું છે તમારી અપડેટ?
મારી અપડેટ હજી કાંઈ છે નહીં.
આજ કામનું કાંઈ નથી મુહૂર્ત કરવાનું?
એટલે કામ તો થઈ ગયું અડધું પોણું, હવે ખાલી રસોઈ બાકી છે બપોરની.
હા, તો બપોરની રસોઈ ક્યારે શરૂ કરવાની છે? શું બનાવવાનું છે આજે?
એ મેં નથી, મને નથી હજી આમ ખબર એમ.
બોલો, બાયુ માણસને પોતાને ખુદને ખબર નથી કે આજ શું બનાવવાનું છે.
પણ એલા પણ ફ્રીજમાં જઈને જોવો કે શું સબ્જી છે અવેલેબલ જે હોય એ બનાવવાની.
બીજું બધું તો ઠીક મેડમજી, આજે છે ઇન્ટરનેશનલ વુમન્સ ડે, તો વુમન્સ ડે ની ખૂબ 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 શુભેચ્છાઓ.
Thank you.
મોજ કરો.
તો આજે વુમન્સ ડે છે તો તમારે કંઈક ખાસ ન કરવું જોઈએ વુમન્સ માટે? તમારા મમ્મી, તમારી વાઈફ, તમારા ફઈબા બધા છે વુમન્સ.
બધા વુમન્સ છે અને વુમન્સ થકી આપણે છીએ, તો વુમન્સ માટે શું અમે ખાસ કરી શકીએ?
એમ નહીં,
બોલો, ફરમાવો,
ખાસ શું કરશો એમ?
તમે ફરમાવો.
તમારા હાથે ન કરવું જોઈએ?
હાથ એટલે તમે કયો કયો તો ફૂલડા લઈ આવું, કયો તો.
ઓહો હો, ફૂલડા મોંઘા મોંઘા.
હવે વુમન્સ ડે માં શું કરવાનું હોય મને કાંઈ ખબર નથી પડતી, હું હજી હાવ અજાણ્યો છું.
શું કરવાનું હોય એ ખબર નથી પડતી વુમન્સ ડે માં.
બોલો ને, તમારી ફરમાઈશ શું છે?
ફરમાઈશ ફરમાઈશ કાંઈ નથી.
આજ આજ ઘરનું કામ બોલો, હું બધું આટો પી લઉં, તમે કહેતા હો તો એ પણ કરી નાખું, બોલો.
ઘરનું કામ તો બધું થઈ ગયું છે ઓલરેડી, રસોઈ જ બાકી છે.
હા તો ઈ હું કરી નાખું કહેતા હો તો.
કરજો.
નહીં હો, ફાવે નહીં પછી તમને ગળા હેઠું ન ઉતરે.
નો આવડે. પછી વુમન્સ ને ભૂખ્યું રહેવું પડશે.
એટલે જ ને ગળા હેઠું ન,
આજના દિવસે વુમન્સ ને પછી ભૂખ્યું રહેવું પડે, એની કરતા નથી કરવું.
એટલે તમે બોલો તમારે શું જોઈએ છે?
અમારે અમારે કાંઈ જોતું નથી હવે.
ભાઈ આવી પત્ની છે ને ભાગ્યશાળી હોય એને જ મળે. માગી આપણે કઈ માગ માગ તો એમ કહે છે કાંઈ નથી જોતું. આવી પત્ની હશે ક્યાંય? ક્યાંય ન હોય ભાઈ. ખોટા વખાણ નથી કરતો.
અમુક બ્લોગમાં વખાણ કરશે.
હે ઇન્દુબા?
હા,
ઓહો, દાડમ સુધારે છે યુગભાઈ માટે.
આ દાડમ
બાબાના પપ્પા છો ભાઈ તું, અમે ક્યાં ના પાડી?
બાબાના પપ્પા છે ને પોપટ છે, એને આવા ફ્રૂટ ભાવે છે, શીકુ નથી ભાવતા.
હા,
બાબાના પપ્પા,
પણ તું બાબાના પપ્પા જ છો બટા, અમે ક્યાં ના પાડી તને?
બાબા ની
કોણ? હું બાબાની મમ્મી છું અને તું પપ્પા છો.
બાબા.
હા, અને આ બાબાના મામા છે.
બાબાની મમ્મી એવી ઓલી ગલી.
હું સ્પેશિયલ ઉતારણી કરવા આવ્યો છું બાબા માટે.
એમ મામા છો ને બાબાના?
હા, મામા છું એટલે.
તમે બાબાના મીમી થાવ તો ઈ મામા જ થાય ને, ભાઈ તો થયા તમારા.
હા, મામા ક્યાં છે બાબાના? આ રહ્યા.
મામા.
આ બાબાની પેલી ઉતારણી છે એટલે એ હાર લઈને હારડો લઈને આવ્યા છે મામા.
બરોબર બરોબર.
અને બાબાના
હે એ બધું તો ઠીક મમ્મી, આજ વુમન્સ ડે છે એટલે નારીઓનો દિવસ છે.
હા હા, એટલે હું હું એટલે આનંદ
હા, એટલે નહીં, તમારો તમારો દિવસ છે આજ વુમન્સ નો. મમ્મીનો, બેન હોય, પછી પત્ની હોય, ફૈબા છે, તો હેપી વુમન્સ ડે.
એ એવું કઈ ન આપણને આવડે,
તમારે કાંઈ નહીં કહેવાનું, તમારે ખાલી thank you કહેવાનું.
જે માતાજી કહેતા આવડે
એ ભૂઈ સેમ ટુ
વાહ,
આપણને, બીજું કઈ ન.
you કહી દે, સેમ ટુ you કહી દે તો એટલે ઓલા દયા નહોતું કીધું ભીડે ને same to you.
સેમ ટુ you થોડું કહેવાય કે મને થોડું કહેવાનું હોય? Same to you ન કહેવાનું હોય, thank you thank you એમ કહેવાનું.
એ દયાની જેમ કેતો હું કહું Thank you,
હા બસ, welcome, Happy.
welcome.
આપણો ભાઈ મજૂર દિવસ આવશે હમણાં.
હા, મજૂર દિવસ આવે. આપણું યુનિયન બહુ મોટું છે ભાઈ.
અમારું યુનિયન છે, મજૂર દિવસ આવશે પેલી એપ્રિલે આવે કે માર્ચમાં આવે? ના, એપ્રિલ, એપ્રિલમાં એપ્રિલમાં કંઈક પેલી તારીખે કેમ કંઈક આવે છે, મને બહુ યાદ નથી, પણ અમારો દિવસ આવશે.
એપ્રિલમાં આવે, એપ્રિલમાં આવે.
ખાલી તમારો દિવસ છે એવું નથી,
પણ આજે વુમન્સ ડે છે એટલે આઠ માર્ચે, દર વર્ષે આઠ માર્ચે ઇન્ટરનેશનલ વુમન્સ ડે હોય છે.
ઇન્ટરનેશનલ. હા,
આઠ માર્ચ એટલે આજે આઠ માર્ચ છે.
તો આ સુધી હું શું કથા કરું છું?
એવું નથી, ઘણાને એમ હોય કે વુમન્સ ડે છે, ઘણાને આઠ માર્ચની ખબર ન હોય એમ.
હા ભાઈ, હવે ખબર પડી ગઈ ને, અને અમારો દિવસ.
નોલેજ તો દેવું પડે ને.
ઓકે ઓકે ઓકે, આવડી ગયું. બીજું કઈ?
મને તમને ખબર છે પણ ઘણા ન ખબર હોય કે વુમન્સ ડે કઈ તારીખે આવે છે એમ.
હા બરોબર છે.
સારું છે ભાઈ, તું નોલેજ દેશો, નકર અમારું શું થાત. મિત્રો, તમને યાદ હોય તો મેં છેલ્લા થોડાક સમય પહેલાં વાત કરી હતી કે હું તમને ગુડ ન્યૂઝ આપીશ અને મેરેજ પછી આપીશ. તો એ ગુડ ન્યૂઝ ફાઇનલી આવી ગયા છે અને પોસ્ટમાં એક ટપાલ આવી છે, એ મારા ગુડ ન્યૂઝ છે. અને આ શ્રેય બધોય છે ને ભાઈને જાય છે, કારણ કે ભાઈએ છે ને મને બહુ મોટિવેશન આપ્યું છે.
લે,
પ્લસ ફોને ભાઈએ લઈ દીધો છે મને. આઈફોન મારી પાસે થર્ટીન છે, ભાઈએ લઈ દીધો છે. તો આ બધો શ્રેય છે ને પહેલાં હું ભાઈને આપીશ.
આઈફોનના.
અને હવે ગુડ ન્યૂઝ શું છે ને એ તમને કહી દઉં. તો ગુડ ન્યૂઝ એવા છે મિત્રો કે આ ગૂગલનું adsenseનું જે પિન વેરિફિકેશન હોય ને એ મારા એડ્રેસ ઉપર અત્યારે હાલ જ હજી આવ્યું છે. એટલે આમાં કોડ આપેલો હોય છ આંકડાનો, એ હું નાખું ને પછી ડોલર મારા ખાતામાં જમા થાય અને સો ડોલર પછી બેંક ખાતામાં આવે. એટલે એવું બધું હોય છે. એટલે આ adsense માટે છે ને મિત્રો બધા બહુ મહેનત કરતા હોય છે. અને અત્યારે આજ મારા હાથમાં આવી ગયો તો ભાઈ ખુશીનો કોઈ પાર નથી. એટલે મેં કીધું તમને ગુડ ન્યૂઝ આપી દઉં. અને આ ભાઈના હાથે છે ને આપણે આ ગૂગલ adsenseને ઓપન કરવાનું છે તારા હાથે.
ના ભાઈ, મુંબઈથી આવ્યો છે, સ્પીડ પોસ્ટમાં મોકલાયો છે સ્પેશિયલ, કારણ કે આને છે ને ટૂંક સમયમાં જ ઓપન કરી નાખવાનો હોય છે, નકર પછી એ રિન્યુ નથી થતો, બે ત્રણ વાર જ રીસેટ થાય છે.
હા, ત્રણ વાર તમે રીસેટ કરી શકો અને ત્રણ મહિનામાં કંઈક એની વેલિડિટી હોય છે, ત્રણ મહિનામાં તમારે અંદર નાખી દેવાનો હોય છે. ત્યારબાદ adsense વિશે બીજું તમને કહું ને તો આમાં જે એડ્રેસ છે ને એમાં આપણો મોબાઈલ નંબર ખાસ લખવો, કારણ કે ઘણા પોસ્ટમેન છે ને આમાં ભૂલ કરતા હોય છે, બીજાના હાથમાં આપીને વયા જતા હોય. એટલે આપણે એ થોડુંક ધ્યાન રાખવું પડે. પોસ્ટ ઓફિસે મેં તપાસ કરી હતી, ત્યારબાદ મેં મોબાઈલ નંબર ટપાલી જે અમારે આવે છે પોસ્ટમેન એનો મેં મોબાઈલ નંબર એ લઈ લીધો હતો. એટલે આવી બધી વિધિ કરવી પડે છે. અને આ adsenseનો પિન છે ને ભાઈ, આ છ આંકડાનો હોય છે અને એ હવે હું અત્યારે નાખીશ, પણ પહેલાં આપણે ભાઈના હાથે આનું અનબોક્સિંગ ભાઈ તમે ખોલો.
મને છે ને ભાઈ વિશ્વાસ નથી આવતો. આ મારી બે વર્ષની મહેનત છે, ખૂબ મેં મહેનત કરી છે અને પૈસા પણ એટલા ખર્ચા છે ફોનમાં અને મહેનત પણ એટલી કરી છે ભાઈ, કારણ કે આ adsense હાથમાં આવવું ને બહુ મહત્વની વાત કહેવાય.
અને અઘરું છે ભાઈ અહીં સુધી પૂગવું ને, આ અમે દોઢ બે વર્ષથી મહેનત કરી છે ત્યારે માંડ હાથમાં આવ્યું છે. અને આ adsense ભાઈ મને તો હજી વિશ્વાસ નથી આવતો કે હાથમાં આવી ગયું. એટલે આ adsense બહુ થોડીક આમ ગણીએ ને તો નવા નવા વ્લોગર માટે અઘરી વસ્તુ છે. બાકી કોઈ સેલિબ્રિટી હોય તો તરત ફેમસ થઈ જાય, પણ આપણે ફેમસ થવું ને એટલે આપણે એક સામાન્ય પરિવારમાંથી આવતા હોય, એક આપણે મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવતા હોય અને આ પિન આવવું આપણી મહેનતથી આવવો એટલે બહુ મોટી વાત કહેવાય. હવે આગળ જોઈએ છે કે આમાં શું શું થાય છે મને ખબર નથી, હું તમારી જેમ નવો છું, એટલે હવે આગળ શું થાય છે એ પ્રોસેસની મને બહુ વિધિની ખબર નથી. પણ આ adsense pin આવી ગયો એ મારા માટે બહુ મોટી વાત છે. મિસિસ ચારણ, ગૂગલનો adsense pin આ વુમન ડે ઉપર.
હમ congratulations, congratulation.
Thank you, thank you.
આજ Women's day દિવસે તમારે ગિફ્ટ આવી ગયું, સાચું કહેવાય ને.
સારું લ્યો, તમારે આવ્યું એટલે હવે મારે તો આવશે જ તે.
મારે ગિફ્ટ આવી મારે. હા, હવે સમજી. આ તને મેં ગિફ્ટ આપી ગૂગલ adsense પિનની.
એમ તો કહું, શું કહેવાય એને, Thank you thank you. ઓલો અવેડામાં હોય તો ઓલો શું કહેવાય, હા એમ, એટલે હવે મને આવશે.
કુવામાં હોય તો હેડામાં.
એમ કહેવાય કુવામાં હોય તો અવેડામાં
હું મમ્મી
હા, એ મને બહુ આડાઅવળી થઈ ગઈ કહેવત.
આવે એમ.
એટલે કોંગ્રેચ્યુલેશન ને માતાજીએ તમારું સપનું પૂરું કર્યું એમ.
ગલતી છે, મિસ્ટેક. Thank you બધાનો ખૂબ ખૂબ આભાર. અને પરિવારનો સપોર્ટ હોય ને તો જ ભાઈ તમે કંઈક કરી શકો. પરિવારનો સપોર્ટ એ આમાં બહુ મહત્વનો છે. આપણે પહેલાં છે ને માતાજીના દર્શન કરી લઈ, પછી બીજું બધું કરીએ. તો આજના ભાઈ માતાજીના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો ફટાફટ. અને હવે આ adsense પિનને છે ને હવે હું ઓપન કરીશ, ત્યારબાદ હું મારા જે આઈડી છે એની અંદર નાખીશ અને ત્યારબાદ બધી બેંક ડિટેલ ને એ બધું દેવું પડતું હોય, પણ એ ક્યારે દેવું પડે એ હજી મને નથી ખબર. એ મારે કોઈક બીજાને પૂછવું પડશે. પણ આ adsense આવી ગયો ને એ મારા માટે બહુ મોટી વાત છે. તો ભાઈ આ લ્યો, આ Google Adsense આવી ગયો છે. તમે તમારા હાથે છે ને આને ખોલો. જો ઓપન કરવામાં છે ને આમાં જો આ સાઈડથી ખોલવાનું છે, પ્લસ આ સાઈડથી ખોલો, રિમૂવ સાઈડ એડ્સ ફર્સ્ટ એવું કંઈક લખેલું છે.
ઓપન કરી નાખ. હમ
ભાઈ ઇંગ્લિશમાં આપણને લોચા છે, સમજ્યા? અને આ બાજુથી ખોલવાનું છે. તો ભાઈ મને તો ભાઈ ખુશી હમાતી નથી, એટલી બધી ખુશી થાય છે.
બરોબર છે.
તમને ખુશી થતી હોય તો કોમેન્ટ કરી દેજો. મને તો યાર આમ માનવામાં નથી આવતું કે Google Adsense આવી ગયું. સારું ભાઈ, હવે તમારા હાથે અનબોક્સિંગ કરો. સરસ, નિરાતે નિરાતે ફાટી ન જાય.
હમ ના ના, એક મિનિટ હો.
અને સાઈડમાંથી કરો, બે સાઈડમાંથી.
સાઈડમાંથી અહીંયા
હા, વાહ વાહ, વેરી ગુડ. નિરાતે કર તું તારે, એમાં કાંઈ વાંધો નહીં.
મને છે ને બીક લાગે છે, વળી કંઈક પાછું મારે.
એ ના, એ ફાડવાનું જ હોય તું તારે. ભાઈને એમ થાય છે કે ક્યાંક આખું ફાટી જાય તો, પણ એમ થોડું ફાટવા દે, કાંઈ ઘરે આવી ગયું છે તો.
હા.
મિત્રો હું અત્યારે પિન તમને નહીં દેખાડી શકું, પણ પિન આવી ગયો છે. હવે હું અત્યારે નાખી દઉં, એડ કરી દઉં. અને ત્યારબાદ છે ને હજી પપ્પા બગસરા ગયા છે, પપ્પાને ગુડ ન્યૂઝ આપવાના બાકી છે. પછી પપ્પાને ગુડ ન્યૂઝ આપણે આપી દઈએ. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
ગૂગલનો adsense pin આવી ગયો, જોયો ને?
હા, જોયો. ઘણા ટાઈમથી રાહ હતી ને આપણે અઠવાડિયે મળે ને મળે કઈ દસ પંદર દી થઈ ગયા ને.
હમ હા, દસ પંદર દિવસ થઈ ગયા, આવતા વાર લાગે થોડીક. આશીર્વાદ આપી દો. અને આજનો સુંદર સુવિચાર આપવાનો છે.
આજનો સુંદર સુવિચાર છે, પોતાની જાતને ચાહનારો વ્યક્તિ ચમત્કાર કરી શકે છે.
પોતાની જાતને ચાહનારો વ્યક્તિ ચમત્કાર કરી શકે છે. ખૂબ સુંદર સુવિચાર પપ્પા.
હા,
અને adsense pin આવ્યો તો કેટલો રાજીપો છે તમને?
હમ ઘણો રાજીપો છે, કારણ કે જેની રાહ જોવાતી હતી એ પત્ર મળ્યો છે.
હમ પપ્પાને છે ને ખબર નહીં હોય adsense શું છે. adsense શું છે પપ્પા?
I don't know.
નથી ખબર ને? તો adsense થી શું કરી શકાય એ કઈ ખબર?
નહીં નહીં, વિષય જ નથી,
કાંઈ ખબર નથી. ખાલી adsense pin આવી ગયો એટલી ખબર પડે.
ખબર નથી. એમાં કંઈ ખબર ન પડે આપણને, ખોટે ખોટી ક્યાં હા પાડવી.
સાચી વાત છે ભાઈ. adsense pin એટલે બીજું કંઈ નથી, પણ આપણા જે પૈસા હોય ને એ બેંકમાં નાખવા માટે એના માટે એડ્રેસ વેરિફિકેશન કરવું પડે, એટલે adsense pin કહેવાય છે. બાકી તો મિત્રો આજનો બ્લોગ હું અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.